ટ્રેક્ટર લાવતા લાવી ગયો છો ને હપ્તા ચમક કર્યો. પેલા કરચનજીની પેથઈની બધી સીઝન બોધવી પડશે મારી પેટી હો મારે, કે હપ્તા ચમક કાઢ્યો હું કપીજીનો ભાગ ના કરે સારું કર્યું. કપીરો છે ને એકલો બરાબર તો પડ્યો. ખાવું પડશે મારે હવે, સારું સારું રાખવું પડશે બધાનું. ચેડવા ચેડવામાં મસ્ત ચડવું પડશે. કલ્ટી બલ્ટી નમ ક્યાંથી નાખ્યું છે. મારે કેટલો થયા તો મારે એવું લાગે છે તો કાઢવા પડશે તેમાં. તો પેલા પૈસા રહ્યા નહીં પણ ટેન્શન ના પેટી પણ એટલે ચોય જતો રહ્યો છે, પણ દેખાતો જ નહીં કોઈ. કેટલા દાડાનો વાયદો હતો, કેટલા દાડા થઈ ગયા ત્યાં જેટલો બીબી તો જગ લાયેલું તેના વાજે રહ્યો તો કેટલું પડશે મારે દાબી બધા કોઈને ધક્કો નહીં લાવવો પડે ને પેલા કેળા ચીડીને આવતો રહ્યો તો ખૂબ ઠપકો મળે મને. દીકરો બધા દીકરો બહેરાનો મોટો પડશે. બચ્ચો દીકરાનું બચ્ચું છે આજે તો લાવતા લાયા પણ આપણે લાવી ગયું હો. નથી પૈસા લીધે જતો રહ્યો છે, હાલવાય રહ્યો નહીં. ત્યાં તો ખોયા પણ કબીરા ને ખોયો. એ હાથા આજે મને બતાવું છે ટ્રેક્ટર એટલે ઓહો સપ્લાય આવી રહ્યા છે. પેલા તો આવાજ બુઘડવાની કરતી જાય ને ત્રણ વાગે ચડવો જ નહીં. કહેવા તો આવે મને આ તમારા આપણા મારી જગ્યા નથી પહોંચી. આ બધું કાપવું પડશે, ટ્રેક્ટર અડી રહે મારું. હવે બધું કાપી કાપીને કમ્પ્લીટ કરવું પડશે. હા ગારા તો છે ને મારો દીકરો બગડી જાય.
તમારી વાય બની જવાય ને તો હપ્તા જમત ગાડીમાં હપ્તા ભરવા માટે કરવું પડશે મારે. એને તમે વધારશો એટલે છેડાવશે એ જેવું. મારો બેટો ચલો મને પણ મેં ચેડી નાખેલું બધી કરી તો ફોલાવવો પડશે મારે. આ કરશે તે ચોય કરશે પણ મારો હારો હાથમાં આવતો નથી ચોય થઈ ગયું. આ કરશે રખડેલું થઈ ગયું છે. કરશનજી
ઓહો, ના થઈ કોઈ ને આમ તો બેઠા છું.
શું કરો છો? શું કરો છો?
કોઈ ને આ બેઠા.
કેમ બેઠા હતા પૂડો હવાના?
અરે શું કરે કે તું આ ડોશી જતી રહી છે પિયર ને રોટલા કાઢા વગર બેઠો છે તો તાચી ચૂલામાં.
એવું એટલે આ બધું શું લઈને બેઠા આવું બધું તારા?
આ પેલો કે છે ને ખાવા કરવાનું પેલો શું આવડો આવડો પેલો તુરિયો આ હીર્યો
હા, તમારા હાથે રસવા મળ્યા છે તમે?
આ કોપી ડોશી રીશી બળી જતી રહી છે.
એટલે આ ડોશી છે ને તમારે એમ કરે છે
આ ખેતરમાં કે ધંધો નહીં કરતા નહીં કરતા ખોજી આવ્યો છે આખું ખેતર બધો.
એવું એમ? અને બીજું કહો, વાવેતરમાં શું કર્યું છે?
વાવેતરમાં શું તમે તે દાડ છેડવા નતા શું વાવેતરમાં કરે?
ના એટલે હોય પણ તમારે કેવું ના પડે ફૂટો તો વળી.
તમે કો પૈસા નહીં આવતા એ દાડે હું રોકડા પૈસા તમને આલતો, તમે કો હું નહીં આવતો પણ હું હેડ્યો કરો હતો.
એટલે આપણે ફૂડ્યો હોતો એ કેવું પડે વળી તો જડવાનો ના આવત પણ.
પછી કોઈ ટ્રેક્ટર વેચી મારી વાત સાંભળી હતી પછી નતો આવ્યો.
હવે ટ્રેક્ટર વેચી માર્યો પણ પૈસા તો વાયા નહીં, પણ મેં ટ્રેક્ટર છે ને બીજો લીધો છે.
એવું એમ ચાલ લાયા?
હવે પમદા લઈને આવ્યો.
એવું એમ કયું લાવ્યું છે?
પેલું શું કે આમ ફરકું છે ફરકું કોક કે છે ને આઈ રહ્યો.
હા એવું છે એમ,
હવે એટલે બતાવો તો કીધું કરજનજી કહેતા આવો.
એવું એમ પેડા લાયા પેડા?
હા, એટલે પેટા તો લાયા છો બધાય, હો બધા લાયા છો.
એવું એમ ના હોય ચાલ વધારવાનું છે
હવે હા, આપણે બતાવો તેમ કહો ને, કાલ વહેલો કોઈ બતાવો તે બધા કહેવા આવું છે હજી.
તો લખીને આયા આપડા શું નામ એ થઈને એની બધે
ક્યાં ને તે થાય એ બધા કેવું છે, કીધું લાવો તમારા ઘર ચાલો આવે ને કે તમને કહેતા હતો.
એવું એમ આ તો આ તાકી ત્યાં બેઠા છે ગેસ પટી ગયો છે હમણાં તો.
હોય અને મેં કહો કોઈને સીઝન ભજી નહીં પહોંચી હતી
ના કોઈ નહીં બચી હાથથી કુટારા ખોજી ખોજી બધું ત્યારથી.
તો હવે તો પ્લાન ભાગ નહીં કભીરા તો કે એટલે મારા ટ્રેક્ટર સીઝન બધો પર ડબલ શેડ્યું તમારે.
હા એવું એમ કેમ કાઢી ગયા છે એમ ભાગ?
એટલે આ ટ્રેક્ટર ને વેચી મારી મારા દીકરાને.
એવું એમ
ઓવે ના તો વેચી મારે પૈસા નહીં આલે મને તો હતી તો જો
ઓય ઓય તો ખબર જ નહીં એને ભેગા રહીને વેસાયું છે એમ તો કહેતા ને.
એવું છે એમ વેચી માર્યું?
એટલે વેચી માર્યો.
એમ
ઓવે
રડો તાર બધાનું મોટો માર્યું.
કાલ વહેલો વધારવાનો છે, આવતા રહેતો પેડા પેડા ખાવા.
સારું તો વેલા આવી જાય હેડો.
હું થોડા પૈસા પૈસા લઈને આવતો પાછા વધારવા.
કેવા આયા તો કે પૈસા લેતા આવજો, પૈસા ગીજામ તો આવવા જોવે ને,
આ તો કોઈ દાડો તમારે લાવવાનું થાય તો અમે આવશે વધારવા.
ખાવા નહીં પકવાથી.
સારું છે તાર મો કે કહેતા આવું. હા સારું.
સારું કેમ કીના હેડો તમે.
અરે ત્યાં તો પાછો છેડવા બેડવાનો હવે. હવે તો દાબીને છેડ્યું તમારે.
ના ના તમે રોટલા કરતા આવડે છે?
એટલે મારે ડોચી રીચી બની જતી રહી, હું ત્રણ દાડા પૂછે મરી ગયો હતો.
અમુક તમને આવડતો હોય તમને ક્યાં કહું કે મારે બે રોટલા બનાવી આલે.
એટલે પણ મારે ત્રણ દાડા ડોચી રીચી બની જતી રહી, ત્રણ દાડા પૂછે મરી ગયો હતો હું તો.
તો છોકરા પાછું પાછું છોડ દેજો.
એટલે પણ મને છોકરા બાપતે આવડતું નહીં.
માં મજા આવડે પાણી કાઢો કરું પેલું કરી
પણ તાર ડોચી રીચી બાળો છો, મારું રાખો છો ને
આ તો પૈસા થઈ ગયા છે.
તારે ડોચી રીચી બાળી છે કાયમ દાડો કે રીચી બની જતી રહે, પછી કોક નહીં કકરે છે, રોટલા બોટલા કરવાનો આવું બધું ચાલે ને. હવે મને પેટે કે દાવા દે, રોટલા આવડે છે એમ ચો રોટલા આવડે છે? આમાં તો ટ્રેક્ટર હાંકતા આવડે ખાલી. એટલે આ તો મસ્ત મસ્ત કરે છે તડકા તો તપતો જ નહીં કરતું એ. પેથાય અ પેથાય શું કરો છો? આ જો આવી જા ડુંગળી જો કોબી વાઈ છે યા પેથાય.
હા
અલ્યા આમાં તમારે કેટલો ઉગારો પડ્યો તો નેસ ને ચડ્યો, આ ગોટા ગોટા થઈ જતો હતો.
તું ત્યાં ખાઈ પીનું આયા પડ્યો છે પનોચી. હા
અલ્યા આ તો આ સુખું કેમ કર્યો? એટલું કેટલો સુખું કરી દો આ તો.
છોકરો છો ભલે કર્યો પણ આ જોજો પગ મેલી પાછા કોબી તમારે ભાઈ ના ડોકો લાખ રૂપિયાનો છે મારે. આ કોબી જો બહારથી લાવી જાવ તો.
એવું એમ?
ઓલે તમે લ્યા તમે આ જોઈ તો કો એટલે આ શું બગાડ, આ ડોકો લાખ રૂપિયાનો છે મારે કોબીનો.
અલ્યા પણ બગાડો અલ્યા પેથાઈ. અલ્યા ડોકો જો અમને કેવા તમે એક દાડો દાંતણ વગાડો તો એમ નહીં
ઓય લા દાંત બે ભાજી રહ્યો પેલો ગોજો.
તારે હું શું કહેતો હતા?
હા હા કેમ ફૂટા પડ્યા?
ઓ પેલા કપિલજી નતા એને પેલો મારો દીકરો હતો ખબર, વેચી માર્યો.
ઓય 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 બીજી મારે એવું કરી તું અમે કરશનજી બે પાલ રહી વેસા કેમ કે તું મારે એડા આખા ભોયમાં ખુશ ગયા હતા.
અને મેં શું કહો પેલો તમે કને છે કે કીધું મારા દીકરાને વેચી મારે, મેં તો બીજો લાયો, હજી પૈસા મેં તો આલ્યા નહીં.
હા એવું એમ?
ઓએ
એ તો અમે શું કીધું તું, હું ખાલી એમ કીધું કે તમે વેચવાનો છે કે હોય ત્યારથી જાય કે વેચવાનો છે.
હા એવું એમ?
હોય હા તમારા ભાઈ ગભી હોય.
ક્યારે કીધો તો? એવું એમ? મેં શું કહો આમ શાક બાક કરાવજો કે નહીં કરાવો?
હા શાક તો અમે જ ઘરે ભાળતા ને તો જો શાક કરાવો કોબી હજી આબા છે કાળ મોટા.
આમ શાક બાક આમ કરાવજો પાછું, એકલા એકલા ના ખાતા.
ના રે ના, મૂન માર ડોશી બે નહીં ખા, તને ખબર આવત.
તારે આ ખાવાની વસ્તુ ને હવ ખાય.
ઓ આ તો માર ડોશી બાપડે નેસ નેસ ધંધો કરીને આવી છે.
આ દડા તે મજા આવતા નહીં.
દડા લે હાલ ના આવે લે, દડા હાલ ના આવે, દડા તો મોટા થવા દે.
ના પણ ચાર આવે તારા. એવું એમ?
ઓય
દડા તો હવે થોડો આવવું જ પડશે. કલા એકલા થોડી થોડી કોતન ખબર ચોઈ તેથી મારી મજો કહેતા હતા.
હા
અને એક ચારો તો મને આલો તો પપ્પા.
અલ્યા ચારો તને ના મળે, તું એ શું ઓમ ખાઈ પીનો આયા પડ્યો હતી.
અને મેં ટ્રેક્ટર લાવી દે વધારવા આવતો પાછો કેવા આવ્યો તો.
અલ્યા ચો વધાવા ને આબુ મારે જ આ નહીં ખેતરમાં તું આવતો રહી ઉખાડવા આવ્યો.
એ તો પછી આવી તું પાછી તો બોધી પડી અમારી.
ના રે ના હોય આવતો ના તું હવે મારે.
શું કહો?
હા
એટલે આ આવડા તો લાયા છે કલ્ટી ને અને કલ્ટી આખી ઉપર આડે એવું શું હતું.
એના ખેતરમાં જાય એમનો તો દાડી
એટલે આપણને પોતાના છોકરો વધારવા લાવો ટ્રેક્ટર પછી તો બધું તમે તારે આ કોપી આખાને છોડી આવું રમણ ભમણ્યા.
જો બધા શું આવે કે આ તે ઊંધું કરી ગયો તા મારે
હે તે થઈ હા તો લે આવડા આવડો થપલો છે છેડી.
હા અલ્યા તું જતો રહે મારે ભમાને આરે હમણે ભમા ઉપર હમણે તને હમણે તું.
એટલે પણ હું પેલા એમ નહીં કહેતો, ભમાન નહીં કહેતો, હું ટ્રેક્ટર ભમાની વાત કરો છો.
હા કે એટલે ને ભમાવા બૈડું બૈડું આર્યો ઝાપટાય પાક બૈડા પાછું મળી.
એટલે પણ હું શું કહો, તમે મારી ચીજન બધો અને આ તો આ કેટલો ઉગારો બધો એટલે આવું છેડા તો જ કરે છેડી છે આ બધી
હા હા ઈ તો ચો મી ખતરી
તારે.
ઓય
અને આ તો મેં છેડ્યો હોત ને આવ્યો હોત ને તો દહ દાડા તો ડટ્ટા આવે આવડા આવડા.
હા અલ્યા તે જો દસ વીઘા મેં વાવી ખાલી કોબી, આ દસ વીઘા વાયું છે.
એવું એમ? એ તારે બધું હળવાનું છે તારે.
ચો હારતું અમારે હડા છે.
તારે
હવે હું ટ્રેક્ટર લાવવાનો છું નવું તો એ લાવશે અમે તો અમારે.
ચાલ આવો તો. અલ્યા ટ્રેક્ટર તો રહેવા જ્યાં, ટ્રેક્ટર આપતા તું ને પરીખી તું રહેવા જ્યાં, તું મારી ટ્રેક્ટર ચેડાય
અલ્યા અમે ના ભરી ગયા ઉભા ને આપણું આવી કોબી દસ વીઘા કોબી આવી છે.
બરાબર. વરાત થવાનો છે, કોબી બોબી તણી દેવાનું છે.
અલ્યા ચો તને દાદા હું વેણી વેણી ભૂલ કરી.
અલ્યા હું તો હારો તો વધારવા આવતો.
આ વધારે તું ચમ ચીડી ચીડી આઈડિયો આવે છે? હોય કોબી તારે છે તું આવે છે.
આ કને માર્યો છે?
જો એ તો કંકુ ના કર્યા છે.
આ કોકે માર્યો છે જો એવું એમ?
ઓય એટલે આપણ તું ડોકો દોજે કોબી નો ભઈ નાખશે.
અલ્યા પણ આટલું બધું વાય શું કામ નથી પૈ દાતું
અલ્યા મારે ડૂસી નો રાગ છે, તું હમણાં ડૂસી મારે ડૂસી હું વાયા પડશે તો તું દોડી નહીં તાકી.
એવું એમ?
ઓય જા પેલે સાર લેની માં ડૂસી મને આજે ભાઈ જા બોલશે મને કે વળી કેમ વાર આશ્યો વળી ડોહાન
ચીસો સબ તને મઈ નાખી હમ હારો મઈ નાખે પેલા કરચી ને કાઢી ને તું કાઢી.
કરશે ને બાપડા તે ઘટાવે રહી છે પાલ રહીને એડા ખાપવાનો તો તું જાય રે ભાઈ નેડવા દે મને. અત્યારે તો ઉડ્યો આવ્યો છે.
એટલે પણ થોડું હુકાવા જ જો
નહીં લે કા તું જા લ્યા તું જાજે તું હેડ તું હેડજે ભાઈ હેડ લ્યા.
તમે. એટલે પણ હું તમે શું તમે શું કહો, તમે બે તમે ચાલો
અલ્યા શું જીવ એડા નતા એડા થી કાકા શું એડા હતા?
ના ભાઈ, એડા નતા હાથો કે પેથાઈ મો.
અલ્યા તું જા વળી, તું જા, મારું મગજ આપી. અલ્યા ડોશી એક તો ભોગા પાડે, તું જા અલ્યા.
મારો તો ટ્રેક્ટર વધારવાના આવતો તમે
અલ્યા વળી તું ચોથ લાવ્યો છે ટ્રેક્ટર?
કેમ થઈ
અલ્યા તું મારા એડા તો બગડા, પણ તું કોબી કેમ બગડા ચીડ પડી રહ્યો છે?
એમ ને હું તમને ખબર છે, પૈસા તમે મારી ચીજન બોધો કલાકે આઠસો રૂપિયા લેવું તમારે.
હા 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 હા. અલ્યા મારે નહીં પહોંચવી તારી સીઝન.
એટલે પણ
અલ્યા તું જાજે ઘરે જા, તું ઘરે જા. અલ્યા નકી અલ્યા ફોન એની સોડા છે. તું જા ઘરે જા, મારો ફૂલે પર બગાડી તું હેડ મને ડૂસી દાડી દે તું જા, હું આવું.
અલા પણ હું કહેવા આવ્યો તને ભલા આદમી શું કરે ખબર છે?
શું શું કહેવાય તું?
ટ્રેક્ટર વધારવાનું છે, ટ્રેક્ટર વધારવા આવજો. ના ના પડાય પડું આમાં
આવો તો જા, મારા ડૂસી બે અમે આખી વજન આવે ખાવા તો અમે પૂછ્યા છે, અમે તો ખાવું વેલ ના ઓવે.
નહીં યાર. એટલે કહેતા આવું હરખાઈ કે ટ્રેક્ટર વધારવા આવતો.
શું કહેતા આવી? હારા હતા ના ખતણા ના કોબી હારું છે તો હોય ચીડી શું છે ખાઈ પીને વાય પડ્યો છે. અલ્યા તું પાડજે, તું ફાળ ફાળ આમ ભાળ કોબી મારું બગાડે.
અલા પણ આવા જો બાકી ને આવા જો.
અલ્યા જા ના કે મારી વન એમની જા તું મારે. થોડા નેચરા તારા મારા આખા એડા બગાડે ના તો પેડાય પડા ઉસકા ઉસલા કરસન નહીં લઈ જાવ કે તાર ડોશી તો ઠેઠ તું એ. લા તું જા હોય દુકાન આપણે પેલી ડોશી મારી ઓફિસ તમને રાડ કે છે બૈડમ પોટા છોડ છે હમણે તું જા. હારું તું જા પણ છે આયા મોટો. અરે બધી બગડાઈ હોય ના જો છે કોબી ઓમો મને હવે મારે કલારી ઊભી કરવી પડશે કે હોના પણ નજીક નહીં આરા ભમરા ગોળ વળી ગયો તો કોબી કે રાતનું આપવું પડશે.
તો મારી ગલુડી કા તારા માથા મો ભારો લાવું મારી ચકલી.
હરખાઈ
ઓહો ના થઈ ક્યાંના ભૂલા પડ્યા તમે?
ઓય ક્યાં કહેવાયા હતા વધારવાની નવું થાય છે, વધારવાનું છે તે
એવો હે તમારા પાસે પૈસા કેવું ઓછા છે બતાવું છે
કા ચાલુ વધાવ કામ કરે
બોધ બોધ રાખે તમને
એ બધું આખો તમારો વારો છે તે ગોળ છો
એવો એમ આખું આશી ને
ત્યાં લાટવા લાટવી બધી છે. ઓય
લાડુ નહીં ખાય, અમારો લાડવો હોય બરાબર.
એવો તો આવતા રહે તો તાર ખાવા
ઓ આ હોજુને લઈને ચાલે ને
હોજવા ને શું કામ છે? તમે એકલા આવશો ને
ના લ્યા, પણ એક ટક બસ ને કે
એ ચો ટક બસાવવાના છે, બતાવવાનું છે, ટક થોટલા કરવાના છે.
હા, પણ આખો જમણવારો છે વળી તારો ટક બસાવો કરો એમ વળી.
સીઝન બધો પાછી અમારો
ડીઝલ વળી તમે સમજી ભાવ કરશે વળી બોચો.
ઓવે, ત્યાં કાઢવાના છે ટ્રેક્ટર ને મારે.
તમારે હકરે આપતો હપ્તા નીકળી જાય.
ઓ પેલો કભીરો પૈસા લઈને જતો રહ્યો તો રૂપિયો આલવા થઈ ગયો તો ચો ગયો છે?
એવું એમ?
ઓવે.
તાર તમાર પાસે પેલું ચારસો પંચોતેર ડીઆઈ હું લઈ ગયો તો એમાં હોમે જ છે ટ્રેક્ટરમાં. જો મારે તો નતું તમારા પાસે આવ્યો, તમારા ભાઈ ગભીરે વેચ્યું હતું ને.
ઓવે.
હવે એ હું લઈ ગયો તો.
તમે લઈ આવે?
હોવા જ ગયા.
પૈસા આલ્યા કે નહીં આલ્યા આજે?
પૈસા કબીરજી બધા પૂરેપૂરા દીધા છે મુએ.
એટલે આ કબીરો મને તો રૂપિયો બતાવે નહીં તારે.
ત્રણ ને એસી હજાર રૂપિયા આલ્યા છે મેં કબીરને.
એવું એમ?
હવે
હા, રોડો તારો બીજો લાવી દો, બતાવો આવજો હવે.
હા રોડો.
ઓવે, પણ નેચા ના બગાડતા, નહીં વેચવાનું વાત.
કબીરજી છે, કબીરજી કીધું છે કે નહીં?
કબીરિયો થોક મરી જાતો નહીં વેચાવો તો કોઈ.
એવું છે એમ?
ઓય તો મરવા પડ્યો છે પોતા.
કેમ એમ?
એનું માથા પોતી મારી. પૈસા આલ્યા હતા ટ્રેક્ટરના.
હા, લે તારે.
યા આવજો. યા એ હારું.